એના બનેવી છે અર્જુન ચૌધરી જાટ, તેઓની ફરિયાદ લીધેલી અને ફરિયાદ દાખલ કરીને આગળની તપાસ આગળ ચાલુ છે. પરંતુ તપાસ દરમિયાન થોડું વિગતે જાણવા મળેલ છે કે જે યુવક છે એ તરઘડિયા બ્રિજ પાસે જ આવેલ એક રામધામ આશ્રમ છે. તારીખ 3 તારીખે જે સાંજના 6 એક વાગે જેવો એ આશ્રમમાં આવે છે અને 4 તારીખે મતલબ મોડી રાત્રે સવારે 2 વાગ્યાની આસપાસ અરસામાં એ આશ્રમમાંથી બહાર નીકળેલાનું જણાય છે.
ગોંડલમાંથી જે યુવક ગુમ થયો હતો તેની 9 તારીખે લાશ મળી છે, એટલે કે 3 તારીખે ગુમ થયાની ફરિયાદ નોંધાયા બાદ 9 તારીખે એમની ડેડ બોડી મળવી અને પોલીસને કારણ આપવું કે ભાઈ હિટ એન્ડ રનનો મામલો અત્યારે સામે આવી રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત ગોંડલની કરવી છે. તારીખ 3ના રોજ એક જાટ પરિવારનો એક યુવક કે જે ગુમ થઈ જાય છે, સીસીટીવી પોલીસ જાહેર કરે છે. કેટલા ઘણા બધા સીસીટીવી છે કે જ્યાં પહેલા પિતા અને પુત્ર વચ્ચે ઝઘડો થાય છે. ઝઘડો થયા પછી એ હાથમાં પાણીની બોટલ સાથે એક યુવક જતો દેખાય છે. એક આશ્રમ આવે છે, ત્યાં બેસે છે. આશ્રમમાંથી બહાર નીકળીને ચાલતો જાય છે. ભરૂડી ટોલ નાકો આવે છે, ટોલ નાકેથી પણ ચાલતો ચાલતો જાય છે. આ બધા જ સીસીટીવી સામે આવતા અનેક તર્ક વિતર્ક સામે આવ્યું છે, કારણ કે આરોપો એવા લાગ્યા હતા કે ભાઈ Jayrajsinh જાડેજાએ પોતાના ઘરમાં બોલાવી એ યુવકને ત્યાં માર મારવામાં આવ્યો છે. માર મારતા એ યુવક ડરી ગયો અને ત્યાંથી ભાગી ગયો તેવા આરોપો લગાડવામાં આવ્યો છે. કિડનેપના પણ આરોપો લાગ્યા હતા. ત્યારે Jayrajsinh જાડેજાએ પણ સીસીટીવી ફૂટેજ ખુલ્લા મૂક્યા હતા કે જુઓ આ એ સમયના દ્રશ્યો કે જ્યારે અહીંયાથી તમારો યુવક પસાર, તમારો દીકરો પસાર થતો હતો ત્યારે અહીંયા કશું થયું જ નથી એવું આરોપો લાગ્યા છે. ફરિયાદ પણ નોંધાઈ છે, પરંતુ પોલીસ જ્યારે તપાસ કરી રહી હતી ત્યારે Rajkot Police ને ખબર પડે છે કે કુવાડવા નજીક એક ડેડ બોડી મળી છે યુવકની. તપાસ કરી અને જ્યારે 2 દિવસ સુધી એ તપાસ કરતા હતા કે આ ડેડ બોડી કોની છે, કે કોણ છે, આમનું પરિવાર ક્યાં છે, આ બધી જ તપાસ દરમિયાન કોઈ સામે ના આવ્યું. ત્યારે ખબર પડી કે ગોંડલમાંથી એક યુવક ગુમ થયો છે, તેની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે Rajkot Police એ Gondal Police નો સંપર્ક સાધ્યો અને કહેવામાં આવ્યું કે એક ડેડ બોડી મળી, તમે જુઓ આ તમારા ત્યાં ગુમ થયેલા ફરિયાદ નોંધાઈ એ ડેડ બોડી નથી ને? ત્યારે ડેડ બોડી જોવા મળે છે અને ફોટો બતાવે છે પોલીસ એમના પરિવારજનોને, તો પરિવારજનો કહે છે કે હા, અમારો દીકરો છે. એટલે શરૂઆતમાં એવી પણ વાતો જાણવા મળતી હતી કે પિતાએ ના પાડી હતી, ઇનકાર કર્યો હતો કે આ મારા દીકરાની ડેડ બોડી નથી, પરંતુ પછી આખરે સ્વીકાર્યું કે હા, મારા દીકરાની ડેડ બોડી છે. પોસ્ટમોર્ટમ થયા બાદ એ ડેડ બોડીનો સ્વીકાર કરવામાં આવ્યો પરિવારજનો દ્વારા. પરંતુ પરિવારજનોમાંથી એમની બહેન કે જેમણે પણ આરોપો લગાવ્યા છે કે હું હવે લડીશ, જેણે પણ આ કર્યું છે તેની સામે લડીશ. અને પોલીસની પ્રતિક્રિયા એવી સામે આવી છે કે આખી ઘટનામાં સીસીટીવી સામે આવ્યા અને હિટ એન્ડ રનની ઘટના બની છે. આખરે અત્યારે તો તપાસમાં હિટ એન્ડ રન સામે આવ્યું છે. પોલીસ અધિકારીની પ્રતિક્રિયા સાંભળો કે જેમાં ગોંડલની આખી ઘટના અંગે શું કહ્યું એમણે.
તારીખ 4/3/2025ના રોજ રાત્રિના 3એક વાગ્યાની આસપાસ કુવાડવા પોલીસ સ્ટેશનના તરઘડિયા ગામ પાસે ઓવરબ્રિજ છે, ઓવરબ્રિજ પાસે એક 108 પસાર થઈ રહી હતી ત્યારે એક ઇજાગ્રસ્ત હાલતમાં એક યુવાન મળેલો, જેને અહીંયા આગળ સિવિલ હોસ્પિટલ ખાતે લાવેલો. ત્યારબાદ ડૉક્ટરે એને મરણ જાહેર કરેલો હતો. ત્યારબાદ યુવકની ઓળખાણ થયેલ ન હતી, એટલે યુવકની ઓળખની શોધખોળ ચાલુ હતી. એ દરમિયાન જાણવા મળેલ કે ગોંડલ સિટીમાં એક યુવક ગુમ થયેલ છે. તે બાબતે તપાસ કરી ગોંડલ પોલીસનો સંપર્ક કરી અને એના સગાવાલાને બોલાવીને ગઈકાલે એના સગાવાલા આવી અને યુવકને લાશ જોતા આ યુવક ગોંડલનો રહેવાસી rajkumar jat હોવાનું ઓળખ થયેલ. ત્યારબાદ એના બનેવી છે અર્જુન ચૌધરી જાટ, તેઓની ફરિયાદ લીધેલી અને ફરિયાદ દાખલ કરીને આગળની તપાસ આગળ ચાલુ છે. પરંતુ તપાસ દરમિયાન થોડું વિગતે જાણવા મળેલ છે કે જે યુવક છે એ તરઘડિયા બ્રિજ પાસે જ આવેલ એક રામધામ આશ્રમ છે. એ આશ્રમમાં તારીખ 3 તારીખે જે સાંજના 6 એક વાગે જેવો એ આશ્રમમાં આવે છે અને 4 તારીખે મતલબ મોડી રાત્રે સવારે 2 વાગ્યાની આસપાસ અરસામાં એ આશ્રમમાંથી બહાર નીકળેલાનું જણાય છે. અને એ બહાર નીકળ્યા પછી તે બાજુમાં થોડાક ડિસ્ટન્સમાં એ અકસ્માતથી ઈજાગ્રસ્ત થયો એવું હાલ જાણવા મળેલ છે.
તો છેક હવે ગોંડલથી રાજકોટ સુધી આ આખા રસ્તાની વચ્ચે, એટલે કે ગોંડલના એ રસ્તાથી લઈ અને જ્યાં લાશ મળી તે રસ્તા સુધી શું થયું એ યુવક જોડે એ તપાસ થાય ત્યારે જ સામે આવે, કારણ કે સીસીટીવી સામે આવે છે તેમાં તો એ છોકરો ચાલતો જઈ રહ્યો દેખાય છે, હાથમાં પાણીની બોટલ છે, આશ્રમમાં જઈ રહ્યો છે, ભરૂડી ટોલ નાકાથી પસાર થઈ રહ્યો છે, પરંતુ કુવાડવા નજીક રોડની આસપાસ લાશ મળવી અને હિટ એન્ડ રનનું તપાસમાં બહાર આવવું એ તમે કેવી રીતે માનો છો અને કેવી રીતે જુઓ છો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.